ગુજરાતના અંદર ઓબીસીમાં અત્યારે હાલ આજની તારીખે એકસો છેતાલીસ જ્ઞાતિઓ આવે છે સાડા ત્રણ કરોડ જેટલા ઓબીસીના લોકો થાય ઓબીસીના સત્યાવીસ ટકા આરક્ષણ આપવામાં આવે છે એકસો વીસ જ્ઞાતિઓ છે જે ઓબીસીમાં જ આવે છે એમના બાળકો તેમને કોઈ અધિકારી લેવલે તો ભાગ્ય જ જોવા મળશે ઠાકોર સમાજ છે કોળી સમાજ છે આમની ઓબીસીની કુલ સંખ્યાના પચાસ ટકા છે પણ આના અંદર તેમને એક ક્લાસ વન ટુ એક એક ડેપ્યુટી કલેક્ટર ડીવાયસપી જોવાની મળે ઠાકોર સમાજ છે કોળી સમાજ છે પૂજક સમાજ છે વણઝારા સમાજ છે વાદી સમાજ છે નાઈ સમાજ છે ધૂબી સમાજ છે આવી એકસો વીસ કરતા વધારે જ્ઞાતિઓ છે કે જે આવે છે ઓબીસીમાં પણ અત્યારે હાલ આરક્ષણના આટલા મળ્યા આટલા ઇમ્પ્લિમેન્ટ થયા આટલા વર્ષો થયા તો પણ એમને અનામતનો લાભ જ નથી મળતો નાઇન્ટીન નાઇન્ટી ટુના અંદર ઇન્દિરા શાહની કેસમાં સુપ્રીમ કોર્ટે કીધું કે ભાઈ સત્યાવીસ ટકા ઓબીસીનું અનામત વેલિડ છે પણ એના અંદર તમે વર્ગીકરણ કરી શકો છો ડેટાના આધાર ઉપર કે જેથી દરેક લાભ મળે નમસ્કાર ઓફ ઇન્ડિયા સાથે હું સંવાદ કરવો છે ગુજરાતના એક યુવા વ્યક્તિ સાથે કે જે ઓબીસીમાંથી માંથી આવે છે અને એમનું એવું કહેવું છે કે જે રીતના હમણાં સુપ્રીમ કોર્ટે એસસી અને એસટી માટે જે સબ ની વાત કરી છે કે એમાં પણ અમુક લોકો એવા છે એસસી એસટીમાં કે જેમને અનામતનો લાભ મળ્યો છે અને અમુક લોકો એવા છે કે જેમને અનામતનો લાભ હજુ સુધી મળ્યો નથી મળ્યો છે કમ્પેરેટિવલી પણ એટલો બધો નથી મળ્યો જેમાં બીજા લોકો જે એસસી એમને વાળા છે એટલે સુપ્રીમ કોર્ટે એવું કહ્યું હતું કે સબ કેટેગરાઇઝેશન વગેરે થવું જોઈએ પણ આ વાત અત્યારની છે આના પહેલા ઓબીસીમાં સુપ્રીમ કોર્ટે પણ કહી ચૂક્યું છે અને સરકારોએ પણ પ્રયાસ કર્યા છે અને આખી આખી પ્રોસેસ પણ કરવામાં આવી છે કે જેમાં ઓબીસીના બધા જ જે વર્ગો છે જેટલા પણ કેટેગરી એમાં આવે છે એ બધા જ લોકોને ન્યાય મળે આરક્ષણનો ન્યાય મળે જેથી એ લોકો આગળ આવી શકે કોમન બેટલ જે છે એ લડી શકે અને સમરસતા એક જળવાય અને આ આખે આખી વાતચીત કરવી છે તારકભાઈ સાથે તારકભાઈ ઠાકોર સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં તમારે કઈ વાત છે જે સરકાર સુધી પહોંચાડવી છે જે તમે કહી રહ્યા છો કે અમારે ઓબીસીમાં ઘણા બધા વર્ગો એવા છે કે જેમને હજુ સુધી આરક્ષણનો લાભ નથી મળ્યો અને ઘણા બધા વર્ગો એવા છે કે જેમને આરક્ષણનો લાભ સતત મળતો જ આવ્યો છે અને એના લીધે ઓબીસીમાં ઇમ્બેલેન્સ થઈ ગયું છે કે ભાઈ આ લોકો છે એમને તો લાભ મળતો આવ્યો છે જે આ સમાનમાં નથી બરોબર એટલે આ લોકો કમ્પિટ સરખું નથી કરી શકતા ઓબીસીમાં પણ એકદમ સરળ હરોળ હોય એવી બેટલ નથી થઈ શકતી તો આખે આખો મુદ્દો શું છે વિસ્તારથી જણાવો પહેલેથી લઈ અને અત્યાર સુધી જે તમારી વાત છે ઓકે તો આપણે વાત કરીએ કે ગુજરાતના અંદર ઓબીસીમાં અત્યારે હાલ આજની તારીખે એકસો છેતાલીસ જ્ઞાતિઓ આવે છે ઓકે અને અરાઉન્ડ ગુજરાતની ટોટલ પોપ્યુલેશન હશે ઓબીસીની પચાસ ટકા માની લઈએ તો બી સાડા ત્રણ કરોડ જેટલા ના લોકો થાય હવે તમે ઓબીસીના સત્યાવીસ ટકા આરક્ષણ આપવામાં આવે છે એક તો તમે સપોઝ અભ્યાસ કરવા માગતા હોય આગળ તો એ શિક્ષણના અંદર જે સંસ્થા હોય ત્યાં આગળ અને બીજું કોઈ પણ સરકારની પરીક્ષા હોય પછી વર્ગ ત્રણની હોય કે વર્ગ એકની હોય ત્યાં આગળ તમને સત્યાવીસ ટકા અનામત મળે ઓબીસીના બરાબર તો અત્યારે હાલ કેવું કે અત્યારે હાલ જ્ઞાતિઓ એકસો છત્તાલીસ છે છો માં પણ તમે કોઈ પણ સરકારી પરીક્ષાનું પરિણામ લઈ લો યા તો કોઈ પણ તમે કોલેજનું એડમિશનની લિસ્ટ જોઈ લો તમને બંને જગ્યાએ વસ્તુ જોવા મળશે કે અમુક વીસ કે ત્રીસ જ્ઞાતિઓ જશે કે જેમના તમને નામ જોવા મળશે લિસ્ટના અંદર કે એ જ બાળકો તમને પાસ થવા દેતા હશે પરીક્ષાના અંદર એ જ અધિકારી બનતા દેખાશે અને એ જ સારી શિક્ષણ કોલેજમાં લેતા દેખાશે અને બીજી જે એકસો વીસ જ્ઞાતિઓ છે જે ઓબીસીમાં જ આવે છે એમના બાળકો તમને કોઈ અધિકારી લેવલે તો ભાગ્ય જ જોવા મળશે બાકી તમને એકાદ કર્મચારી લેવલે દેખાઈ જાય તો ઠીક છે બાકી ભાગ્ય જ કોઈ સારી કોલેજમાં દેખાશે તો આના કારણ શું છે આના કારણ મૂળભૂત એ છે કે આજે વીસ કે ત્રીસ જ્ઞાતિઓ છે જે અત્યારે હાલ દરેક પરીક્ષામાં પાસ થાય છે એમના બાળકો તો એ આવે છે ઓબીસીના અંદર કે જે ઓબીસી મતલબ કે જે શૈક્ષણિક અને સામાજિક રીતે પછાત વર્ગ પણ એ સામાજિક રીતે શૈક્ષણિક રીતે આર્થિક રીતે એમનો છેલ્લા વીસ ત્રીસ વર્ષના અંદર ખૂબ જ લાભ થયો છે આરક્ષણ લીધા પછી અત્યારે હાલ એમના બાળકો સારામાં સારી શાળાઓના અંદર જનરલ કેટેગરીમાં જે બાળકો આવતા એમના જોડે અભ્યાસ કરે છે એમના જોડે જ એરા સારામાં સારી નોકરી કરતા હોય છે એમના માતા પિતા આ જે વીસ કે ત્રીસ જ્ઞાતિઓ છે એમના તમને બહુ મોટા પાયે લોકો હશે જે તમને અધિકારી યા તો સારું શિક્ષણ મેળવેલા લોકો દેખાશે કે જે એમના બાળકોને નાની ઉંમરથી જ માર્ગદર્શન આપે કે શું ભણવું કઈ રીતે તમે કઈ ફિલ્ડમાં ગ્રેજ્યુએશન કરવું સરકારી પરીક્ષાની તૈયારી કરવી તો ક્યાંથી કરવી એ બધી માર્ગદર્શન નાની ઉંમરથી મળશે એના પછી તમને એ જે લોકો હશે એમના પોતાના સમાજના ક્લાસીસ કમ્યુનિટી ક્લાસીસ ચાલતા હોય છે કે જે ફ્રી ઓફ કોસ્ટે રહેવા ખાવા પીવાની સગવડ આપો સારામાં સારું શિક્ષણ આપો અને એમના સારામાં એટલે એમ નથી કહેતું ના હોવું જોઈએ આપ છે મારો કહેવાનો મતલબ છે કે એટલે એટલા સક્ષમ છે કે હજાર બે હજાર બાળકોને ત્રણસો ચારસો પાંચસો કરોડનું એ મોટા ઇન્સ્ટિટ્યુટ બનાવીને એમને સારું સારું શિક્ષણ આપી શકે છે અને એ પછી પરીક્ષાની તૈયારી કરે છે બીજી બાજુ આ જ ના અંદર એકસો વીસ જ્ઞાતિઓ આવે છે કે જેમના હું નામ લઉં તો ઠાકોર સમાજ છે કોળી સમાજ છે આમની ની કુલ સંખ્યાના પચાસ છે પણ આના અંદર તમને એક ક્લાસ વન ટુ એક ડેપ્યુટી કલેક્ટર ડીવાયસપી જોવાની મળે અને બે નામ લીધા બરોબર અટકના એ હજુ થોડી અટકો મને જણાવો ને જેમ કે જે હજુ પાછળ ઓબીસી માં ઠાકોર સમાજ છે કોળી સમાજ છે દેવી પૂજક સમાજ છે વંજારા સમાજ છે વાદી સમાજ છે નાઈ સમાજ છે ધોબી સમાજ છે આવી એકસો વીસ કરતો વધારે જ્ઞાતિઓ છે કે જે આવે છે ઓબીસી માં પણ અત્યારે હાલ આરક્ષણના આટલા મલ્યાર આટલા ઇમ્પલીમેન્ટ થયા આટલા વર્ષો થયા તો પણ એમને અનામતનો લાભ જ નથી મળતો અત્યારે હાલ પણ એક જે હતા ત્યાંના ત્યાં જ છે તેમના બાળકો અત્યારે હાલ પણ સરકારી શાળાઓમાં જ ભણે છે હાલ પણ મોટાભાઈ રાય તમને ગામડામાં જોવા મળશે એમના સમાજ આ જ્ઞાતિઓ કેવી છે કે એક બાજુ આ વીસ તીસ જ્ઞાતિઓના અંદર તમને કોકના ના કોઈક રિલેટિવ હશે જ કે જે સરકારી અધિકારી હશે અધિકારી હશે કદાચ કર્મચારી હશે એટલે એમને કદી ગાઈડન્સ મળતી જ નથી કે એમને કદી માર્ગદર્શન મળતું જ નથી કે ભાઈ શું કરવું કઈ રીતે કરવું એના માટે એટ ધ સેમ ટાઈમ એરા ઇકોનોમિકલી હજી એટલા બધા સાઉન્ડ નહીં થયા બીકોઝ એરા કોઈ સારી જગ્યાએ નોકરી નથી કરતા તો એના કારણે શું એમના બાળકો એકદમ વિકટમાં વિકટ પરિસ્થિતિમાં સામાજિક પાછળ હોવા છતાં પોતાની મહેનત કરે છે કે ભાઈ આપણે બી સરકારી અધિકારી બનીએ કંઈક આગળ કરીએ આપણી લાઈફ સારું જીવીએ પરિશ્રમ કરે છે સમસ્યા એ આવે છે આ જે વીસ ત્રીસ જી માં હોય ઓબીસી માં આવે છે ઓબીસીની તો એના બંને સ્પર્ધા કરશે એક સીટ માટે પછી હવે ચોખ્ખી વસ્તુ હોય તમે બેઓના તૈયારીની મેથડ અલગ છે લોકોના સંસાધનો અલગ માર્ગદર્શન અલગ મળી રહ્યા છે અને પરીક્ષા એક જ આપશે તો ઓના ચાન્સ પાસ થવાના વધારે જ છે અને એ આપણા રિઝલ્ટમાં દેખાય જ છે કે આ વીસ કે ત્રીસ જ્ઞાતિઓના જ બાળકો પાસ થાય બીજા બાળકો પાસ નથી થતા બરોબર કે નહીં હવે આર્ગ્યુમેન્ટ જ્યારે આની કરવામાં આવે ને કોળી સમાજમાંથી વણઝારા સમાજમાં ડીવાયપી એવું નથી બની શકતા ડીસી તો આર્ગ્યુમેન્ટ એ આવે છે કે આ બાળકો મહેનત નથી કરતા કે આ સમાજમાં હજી શિક્ષણનું મહત્વ નથી કે વ્યસન છ હવે રિયાલિટી એ છે કે આ સમાજના અંદરે ખામીઓ દરેક સમાજમાં હોય હશે પણ એ વીસ ટકા હશે સિત્તીસ ટકા છે સિત્તેર એસી ટકા સમાજ એવો છે કે જે શિક્ષા કરી રહ્યો છે મહેનત કરી રહ્યો છે એમના બાળકો ગ્રેજ્યુએટ છે અત્યારે હાલ ઠાકોર કોરી સમાજના આ બધા સમાજના લાખોની સંખ્યામાં તમને ગ્રેજ્યુએટ જોવા મળી જશે બરોબર ભણે તો છે પણ નોકરીમાં પાસ નથી થઈ શકતા કારણ કે સ્પર્ધા બરોબર નથી એટલા માટે તો આર્ગ્યુમેન્ટ એવો આપવામાં આવે કે મહેનત નથી કરતા બિલકુલ ખોટી વાત શું છે જેમ કે આ વીસ કે ત્રીસ જ્ઞાતિઓ છે જે તે સમયે એમના એમાંથી ઘણી એવી જ્ઞાતિઓ હતી કે જે તે સમયે જનરલમાં હતી એના પછી એમની એવી માંગણી કરી કે ભાઈ જનરલ ના અંદર અમે કમ્પીટ નથી કરી શકતા તો અમને ઓબીસી માં લાવવા દેમા

એમના જે રાજનૈતિક જે લોકો હતા કે જે સમાજના આગેવાન હતા કે સરકારે વિચાર કર્યો કે ભાઈ આમનો ઓબીસી માં લઈ દો અને ઓબીસી આયા બી ખરા અને અત્યારે હાલ એમને લાભ મળી રહ્યો છે અને ઓબીસીમાં સૌથી વધારે લાભ બી લે છે તો મારી એ જ અત્યારે હાલ માંગણી છે કોઈ ખિલાફ નથી હું કોઈ વ્યક્તિના ખિલાફ નથી કોઈ સરકારના ખિલાફ નથી મારો એક સિમ્પલ સજેશન કે ભાઈ આરક્ષણ જે આપવામાં આવે છે એ દરેકને એનો લાભ મળે દરેક સમાજ જે એકસો છેતાલીસ જ્ઞાતિઓ છે ઓબીસીમાં દરેકનો વિકાસ થાય શિક્ષણ અને રોજગાર મળે એનું શું સમાધાન છે તો મેં એના ઉપર ઊંડાણપૂર્વક રિસર્ચ કરી અને એક સમાધાન જે મેં શોધ્યો છે મારી મતલબ હતો જ હું ખાલી તમારા આગળ રજૂ કરી રહ્યો છું કે નાઇન્ટીન નાઇન્ટી ટુના ના અંદર ઇન્દિરા શાહની કેસમાં સુપ્રીમ કોર્ટે કીધું કે સત્યાવીસ ટકા ઓબીસીનું અનામત વેલિડ છે પણ એના અંદર તમે વર્ગીકરણ કરી શકો છો ડેટાના આધાર ઉપર કે જેથી દરેક સમાજને લાભ મળે સંવિધાનના હિસાબે આ વસ્તુ વેલિડ છે સેન્ટ્રલ ગવર્મેન્ટ આ વસ્તુ વેલિડ છે અત્યારે હાલ ભારતના અગિયાર રાજ્યો છે જેમ કે બિહાર વેસ્ટ બેંગાલ ઝારખંડ હરિયાણા મહારાષ્ટ્ર કેરેલા તમિલનાડુ તેલંગાણા આંધ્રપ્રદેશ કે જે આગળ ઓબીસીના અંદર પાર્ટ્સ છે

તો તમે છ સાત ટકા જે પણ ડેટા આવે એના હિસાબે આ વીસ ત્રીસ જ્ઞાતિઓને સાત ટકા આપી દો અનામત અને બીજા વીસ ટકા છે આ એકસો વીસ જ્ઞાતિઓને આપી દો આનાથી ફાયદો એ થશે જ્ઞાતિઓ જે સામાજિક શૈક્ષણિક રીતે આગળ આવી ચુકી છે એ પોતપોતામાં સ્પર્ધા કરશે અને એમાંથી આગળ આવશે અને આ જે પાછળ રહી ગયેલી છે જ્ઞાતિઓ જેમ કે વાદી સમાજનો બાળક વંજારા સમાજ જોડે કમ્પીટ કરશે ધોબીનો નાય જોડે કરશે ઠાકોર કોળી જોડે કરશે તો એરા બી આગળ આવશે મતલબ બધાના અનામતનો લાભ મળશે અને દરેક સમાજ આગળ આવશે બરોબર કે આ રહીએ જે પદ્ધતિ છે કે ઓબીસી ના અંદર બે મેરિટ બને એ અત્યારે હાલ અગિયાર રાજ્યો જે કહેવાય એના અંદર છ જ અવજવા વસ્તુ થઈ જાય તો શું ફાયદો થશે કે સપોઝ આપણે એક બસો ની પરીક્ષા લેવાય અને એમાં સો કટ ઓફ આવ્યું જનરલ કેટેગરી કેટેગરીનું અને નું કટ ઓફ આવ્યું પંચાણું તો જનરલ કેટેગરી કેટેગરીના બાળકો સો માર્ક્સ લાઇન પાસ થઈ જાય જ્ઞાતિઓ પાછળ રહી ચુકી દસ બાળકો તૈયારી કરે ને મજૂરી કરે પોતાની રીતે મહેનત કર માર્ગદર્શન વગર આગળ આવે તો પણ એ દસમાંથી એક જ બાળક પંચાણું માર્ક લાઇન પાસ થાય નવ બાળકો એસી થી ચોરસ માર્ક્સ લાવે પાછળ રહી જાય એનું કારણ એ આપવામાં આવે કે પછી તું મહેનત નથી કરતો પણ વાત એ છે કે ભાઈ અહીંયા જે સંસાધનો માર્ગદર્શન મળી રહ્યું છે કે જે એમને ગાઈડન્સ મળી રહી છે જે શૈક્ષણિક રીતે આગળ આવી ચૂક્યા છે અને અહીંયા આગળ એમના ઘરના અંદર ખાવા પીવાના ઠેકાણા નથી તો બી એ મહેનત કરીને જો એસી ચોરાણું લાવી રહ્યો છે તો એ મહેનત તો કરી જ છે મહેનતની કામી નથી તો જ્યાં વર્ગીકરણ થશે તો શું થશે કે ઓબીસીમાં બે મેરિટ બનશે એક મેરિટ બનશે કે જેમાં આ સમાજના સાત ટકા આપશું તો એ વીસ ત્રીસ જ્ઞાતિઓના બાળકો પાસ થશે બાહુબલી બાહુબલી છે હા લડશે પણ આ બાળકો એસી થી ચોરાણું વાળા એરા લડશે એ લડશે ને એરા પાસ થશે તો દરેક ને લાભ થશે આ આ આઈડી પોલિસી કોઈ જ્ઞાતિના વિરોધી નથી આ જ્ઞાતિ આનાથી બધાને લાભ થવાનો છે ઓબીસી નો જે એક્ચ્યુઅલી માં અનામતનો જે ફાયદો મળવો જોઈએ એનો ઉદ્દેશ છે એ ઉદ્દેશ અમલમાં આવશે અત્યારે હાલ તો અમલમાં જ નથી આવી રહ્યું તો એ અમલમાં આવશે હવે મેં જેમ કહ્યું સુપ્રીમ કોર્ટના માન્ય છે કોન્સ્ટિટ્યુશનના માન્ય છે સ્ટેટ ગવર્મેન્ટને માન્ય છે ગુજરાતમાં એના બી માન્ય છે કઈ રીતે બિહારના અંદર એમની અત્યારે સરકાર છે એવી જ રીતે કર્ણાટકના અંદર આના પહેલા એમની સરકાર હતી બંને જગ્યાએ વર્ગીકરણ છે અને પોતે પોતે એ કરતા હતા એ વખતે અત્યારે હાલ કોંગ્રેસની સરકાર છે કર્ણાટકના અંદર સૌથી મોટી વિપક્ષી પાર્ટી કોંગ્રેસ છે આગળ વર્ગીકરણ છે તો કહેવાનો મતલબ એ છે કે બંને પાર્ટીઓ જે અત્યારે સૌથી મોટી છે એ બંને પાર્ટીઓના રાજ્યોના અંદર વર્ગીકરણ છે મતલબ કે બંને પાર્ટીને મંજૂર છે તો પ્રશ્ન એ છે કે જો બધી બાજુથી મંજૂર છે આ પોલિસી વેલિડ છે આનાથી લાભ થાય છે કોઈ જ્ઞાતિનો નુકસાન નથી તો પછી ગુજરાતમાં કેમ અમલમાં નથી તો વસ્તુ એવી છે કે ગુજરાતમાં આજ સુધી લોકો એટલા અવેર નતા કે આની માંગણી કરી શકે આ વીસ અત્યાર સુધી કેવું થતું કે પરિણામ આવે અને આ લોકો પાસ ના થાય એકસો વીસ જ્ઞાતિના કે ઠાકોર કોળી સમાજનું કોઈ બાળક પાસ ન થતો એટલે શું કે ભાઈ મહેનત નથી કરતા જેમ કે ઘણા લોકો શું કે ભાઈ ઠાકોર સમાજમાં શિક્ષણની કમી છે કે વ્યાસન બહુ વધારે છે કે મહેનત નથી કરતા હવે એમને કઈ રીતે કેવું કે ભાઈ એવા વીસ ત્રીસ લોકો સિત્તેર લોકો તો મહેનત કરે છે શિક્ષક શિક્ષિક લાખોની સંખ્યામાં ગ્રેજ્યુએટ પડે પણ પરીક્ષામાં આપવા જાય એટલે પાસ નથી થઈ શકતા તો એમ કહીએ કે કે એનું સમાધાન છે જો વર્ગીકરણ થઈ જશે તો અમને બી લાભ મળશે અને એના માટે હું આ તમારા સમક્ષ આવ્યો છું તમે મને માધ્યમ આપ્યું એના માટે તમારો દિલથી ધન્યવાદ સૌથી સારી વસ્તુ શું છે કે આ પોલિસી છ મહિનાથી છ મહિનાના અંદર અમલમાં આવી શકે સરકારને કઈ નથી ઘણા લોકોના અત્યારે શું કન્ફ્યુઝન હોય છે કે ભાઈ કાસ્ટ સેન્સસ કરવું પડશે કાસ્ટ સેન્સસ તો કેટલો ટાઈમ લાગશે બીજેપી કાસ્ટ સેન્સસ માટે માનશે કે નહીં માને તો હું પહેલાં એ સમજાવવા માગું છું કે કાસ્ટ સેન્સસ એકદમ અલગ વસ્તુ છે ઓબીસી વર્ગીકરણ એકદમ અલગ વસ્તુ છે કાસ્ટ સેન્સસ સેન્ટ્રલ ગવર્મેન્ટ કરશે કે જે એની રીતે કરશે એટલે સેન્સસ કરશે કાસ્ટ સેન્સસ કરવું ના કરવું એમની રીતે જોશે બરાબર વર્ગીકરણના અંદર શું થશે કે રાજ્ય સરકાર સપોઝ આજે ભૂપેન્દ્ર બધી જ્ઞાતિઓ સરકારને રજૂઆત કરો કે આપણા ગુજરાતના અંદર ઓબીસીના બે પાર્ટ કરવા છે પણ ભૂપેન્દ્ર પટેલ સાહેબ માની જાય છે બીકોઝ પબ્લિક એટલી આવી રહી છે એમના સમક્ષ અને તો એ માની જશે માની જાય છે તો એમને એક જ વસ્તુ કરવાની રહે શું કરશે કે ભાઈ આ જ્ઞાતિઓની આટલી સંખ્યા છે અમારા ડેટા હિસાબે છેલ્લા વીસ કે ત્રીસ ચારથી ત્રીસ વર્ષમાં કે જ્યારથી અનામતનો લાભ લેવાનું ચાલુ થયો છે ત્યારથી ગુજરાતમાં જેટલી બી સરકારી પરીક્ષાઓ લેવાય વર્ગ ત્રણ વર્ક એક હોય કે જેટલી બી શૈક્ષણિક સંસ્થાના અંદર એડમિશન મળ્યું છે એના પર ડેટા લઈ લો એનું રિઝલ્ટ લઈ લો

ડેટા આધારિત હશે આમાં કોઈ લાદ વિજાતની વાત જ નહીં આવે એવું નહીં થાય કે ભાઈ તમે લાગણી કરી દી કે તમે કોઈને વધારે પડતો લાભ અપાવી દીધો બીકોઝ બધું ડેટા આધારિત થશે અને આ વસ્તુ એક તથા હાલ ડિજિટલ ફોર્મેટમાં બધા ડેટા અવેલેબલ છે છ મહિનાના અંદર અમલીકરણમાં આવે તો આ હતા તારકભાઈ એક વસ્તુ જોવા મળી કે શિક્ષણ વસ્તુ શું છે એમ કે જેને નથી ખબર ને એને પણ જાગૃત કરે છે એના હક અને અધિકાર માટે લડવા માટે એને સક્ષમ કરે છે એને બોલવા માટે સક્ષમ કરે છે એને સક્ષમ કરે છે એ વસ્તુ માટે કે એના અધિકાર શું છે એની માગ શું છે બધી જ વસ્તુઓ જાણી શકે છે તો એક વસ્તુ જો આપણે જોઈએ ઉદાહરણ તરીકે કે બે છોકરા છે એકને પાંચ રોટલી ખવડાવી એકને ત્રણ રોટલી ખવડાવી અને બંનેને ઊભા રાખી દીધા રેસના ટ્રેક ઉપર અને કીધું કે તમે દોડો હવે કોણ વધારે દોડવાનું છે એટલે સવાલ એ છે કે બંનેને પાંચ પાંચ રોટલી તો બંનેને પાંચ પાંચ રોટલી કોઈ એકને ત્રણ ત્રણ રોટલી તો બંનેને ત્રણ ત્રણ રોટલી જ ખાવી જોઈએ અને આવી જ રીતના સમાન જો લેવલ પ્લેઇંગ ફિલ્ડ હશે તો પછી લોકો સરખી રીતના આખા ભારતની આપણે વાત છે કે સરખી રીતના એમનો વિકાસ થઈ શકશે ખૂબ ખૂબ આભાર તમે તમારી વાત પહોંચાડીએ બદલ અને એક વસ્તુ કહેવા જેવી એ છે કે આ એક પ્લેટફોર્મ છે વાઇબ્સ ઓફ ઇન્ડિયા તારકભાઈએ જે વાત રાખી એ તારકભાઈની પોતાની વાત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ ખાલી એમને પ્લેટફોર્મ આપ્યું છે જે રીતના એમણે વાઇબ્સ ઓફ ઇન્ડિયાનો સંપર્ક કર્યો હતો એ રીતના તમારી જે કંઈ પણ મૂંઝવણ હોય કોઈ તકલીફ હોય તો તમે પણ તમારી વાત કહેવા માટે વેબ્સ ઓફ ઇન્ડિયાના પ્લેટફોર્મનો ઉપયોગ કરી શકો છો અમે બિલકુલથી તમારી વાત સાંભળીશું જેમ તારકભાઈએ સરકાર સુધી વાત પહોંચાડી કે ભાઈ અમારી આ માગણી છે અને અમને અહીંયા અન્યાય થઈ રહ્યો છે તો અમારી વાત સાંભળો તો એ રીતના તમારી વાત પણ અમે તમને જેના સુધી પહોંચાડવી છે પહોંચાડતા રહેશું ખૂબ ખૂબ ધન્યવાદ થેન્ક યુ થેન્ક યુ